જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને લગભગ 2 દિવસથી વરસાદ ચાલુ છે અમારા ગામમાં, એટલે બધા એમ કહેશે કે નદી આવી છે, નદી આવી છે, કેટલું પાણી આવ્યું છે. એટલે તમે બ્લોગમાં બની રહેજો, હું તમને બતાવું કે નદીમાં કેટલું પાણી આવ્યું છે.
બૈરા નહીં લેવાનું.
કશું નહીં, એ તો આપણે બ્લર કરી દેવાનું.
આવતા જતા માણસોમાં મેણકી લાવી ખબર પડે કે ના ઓળખીશું ભાઈ યાર. જય ગોગ મહારાજ.
હા, વલ્લાવજે લે તો વલ્લાથી બંધ કરી દે.
કેટલું પાણી આવ્યું હે? હા, કરી ચાલો.
અને સ્કૂલ છે કે અમારા ગામની સ્કૂલ છે. ના બોલો તો હું બોલું,
હો કહો,
થોડું થોડું બોલજે, મરેલું મને ના બોલતો.
બોલો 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 બોલો.
ને આ મારી ગામની સ્કૂલ છે, તો જો કેવી છે
આ પાછળથી દેખાય હે સ્કૂલ બહુ મસ્ત હે અંદરથી તો.
અંદરનું.
બહુ મસ્ત વાતાવરણ.
મિત્રો, હવે અમે જઈ રહ્યા છો, લગભગ અમારા ઘરથી લગભગ કોણ 3 કિલોમીટર જેટલી નદી દૂર છે. વિડીયોમાં તમે બન્યા રહેજો.
હમ હમ
મિત્રો, હવે જોઈ લો, હવે નદી આવી ગઈ છે અને કેટલી બધી પબ્લિક જોવા આવી છે, તમે જુઓ તો મિત્રોને આ કેટલું પાણી છે.
આટલે ઉપર રાખો, આટલે આટલે.
હા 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 હા, જો પાણી કેટલું આવ્યું છે.
એ ભાઈ તોડી નાખે એટલું આવ્યું હોના વિચાર્યું તું એનાથી વધારે છે હો પાછું.
વધારે છે પણ
ઝૂમ કરજો,
હું શું કરું,
ઝૂમ કરીને બતાવો.
હું તો શું કરું, પણ આ ધૂમ કરે જેવું જ છે બધું. આટલું એકલું પાણી જ છે કે સારું કેટલું 4 ફૂટ છે તે 4 ફૂટનો ધોબલો દવાય.
હમ હા, આટલે સીધો રોડ છે પાછો.
અને રોડ પર આટલું પાણી હેડે, 4-4 ફૂટ રોડ પર પાણી હેડે તો નદીમાં કેટલું હેડતું છે? અને વળામાં સાધનોની હારે જ નહીં
હું ને યારે
તણે જાય કે બહાર એમ બધું જોઈએ કેટલું થઈ ગયું. પબ્લિક કેટલી બધી આવી છે.
ચાલો વળી નાખી ગયો.
ના ના, ખાલી રોડ ઉપરનું પાણી બતાવ્યું છે અને હું તમને નદીનો જે હોળો કહેવાય ને હોળાનું પાણી બતાવું, બ્લોગમાં બનાવી રહી ગયું. આ ખાલી એક રોડ ઉપર જ છે. રોડ પર લગભગ 4 ફૂટ પાણી ચાલી રહ્યું છે. કારણ જો પબ્લિક કેટલી આવી છે સ્પેશિયલ અમારા ગામની નદી જોવા માટે. બ્લોગમાં બન્યા રહેજો, બરાબર.
લડો, હવે આપણે ચો જવાનું છે? હવે ચો જવાનું આપણે?
હવે આપણે આ તો ખાલી રોડનું પાણી છે, જો આપણે હોળાનું પાણી બતાવવાનું છે. જે આપણે નદી કહેવાય ને એ નદીનું પાણી. બ્લોગમાં બન્યા રહો, બરાબર.
જવા દે.
મિત્રો, અમે હવે અમારો જે રસ્તો હતો ને એ રસ્તામાંથી હવે નદી તરફ આવે છે. આ ગામમાં આવી ગયા, બરાબર. ને આ અમારા ગામનું ગામ છે, ગોદરું જ કહેવાય.
એક મિનિટ, એ તો આવી જાવ.
પણ
ગામ બામ નહીં બતાવું. ઓ ભાઈ ભાઈ ભાઈ, જો ભાઈ, આ ગામનું ગોદરું છે.
ગારો બહુ છે લગભગ. હવે જાય એવું હશે તો નદીમાં જઈને તમને બતાવીએ હોળો.
રસ્તો બરાબર લાગતો નહીં.
કદાચ સારો આવે.
બાઈક ધીમે ધીમે જવા દેજો. જો ભાઈ, રિસ્ક વાળું કામ છે તો એ બતાવવા જશ અમે. આ વાટ હે પેલા. ઓ, એક મિનિટ ઉભા રહો, એવું જ હું ઉતરી જાઉં.
ના ના ભાઈ, વાંધો નહીં.
જો ભાઈ, આ ઉભા રહો, હું ઉતરી જાઉં, થોડું બોલી દઉં. બહુ ખતરનાક રસ્તો છે. એક મિનિટ, હું ઉતરી જાઉં ત્યાંથી. તમે બાઇક બહાર કાઢી નાખો. ભાઈ, આ બહુ ખરાબ રસ્તો થઈ ગયો છે. અમે હવે ડાયરેક્ટ તમે નદીમાં પહોંચીને પછી વિડીયો સ્ટાર્ટ કરીએ.
ચાલુ કર્યો.
જો ભાઈ, આટલેથી નદી સ્ટાર્ટ થાય છે.
મિત્રો કે મિત્રો કે
આ પાણી વાયકણ બહુ હેડે જો આ વાટે.
મિત્રો કે મિત્રો,
મિત્રો, વાયકણ હવે બધા ભેંસો ચારવા જ આવે આમ તો નદીમાં. મસ્ત ઘાસ નહીં થયું? હું અમે પાણી બહુ દેખાય જો.
એટલું બધું પાણી આવી ગયું.
હા, પબ્લિક તો બધું હોય, વાયકણે પબ્લિક છે બહુ. હા ભાઈ, આપણે હોય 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 સીધો સીધો.
ચાલતી બધી પબ્લિક ચાલુ, બધી પબ્લિક જાય જ છે અને અમે પણ રસ્તામાં જ છે.
બાઈક અમુક ચલાવજો ખાલી.
રસ્તો ટહાવાળો થઈ
મિત્રો, હવે પાણી છે એટલે ચાલુ છે યાર, જઈને ડાયરેક્ટ બતાવવા હવે તમને બ્લોગમાં બન્યા રહેજો.
બાઈક ચલાવતા ભાવે બરાબર. આટલે મેલો બાઈક
આટલે આટલે રાખો બાઈક.
કે ઠેઠ આટલા સુધી પાણી છે.
જો ભાઈ, હવે તમે આગળ હેડો, કોક આવે જ છે જોઈને કોઈ ના લઈ જાય.
એટલે બાઈક લઈને જ જાય, રસ્તો ના પડી જાય.
હોય હેડો ને હોય પછી
શોર્ટકટ ચાલો ને આપણને ચાલુ.
ચાલુ જ છે.
તો મિત્રો, આ તો ઠેઠ આટલા સુધી પાણી આવી ગયું છે. હજુ તો નદી તો વળો બાકી છે. ખાલી લગભગ આ તો અમે ભેહો ચાલે એટલે પાણી આવી ગયું છે.
અંદર તો જ્યાં જ નહીં, રસ્તો બહુ ખરાબ છે. ઠેઠ ઠેઠ મેન રસ્તા પર પાણી આવી ગયું છે. હવે ગામમાં આવવાની સંભાવના ખરી પાણીની તો.
હા, ગામમાં આવવાની સંભાવના ખરી.
આમ તો સારું જ કર્યું છે, પાણી આવ્યું છે તે. જો આ ભાઈ બેઠા બે જણા વચ્ચે વચ્ચે જઈને.
હવે આપણે અંદર જે રીતે જાવું લ્યા, હવે રસ્તો આ બાજુ રસ્તો હશે અંદર.
હવે અંદર અંદર શોર્ટકટ રસ્તો જોવો હો હોય તો.
તમે વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર
એટલે શાલે હોય નદીમ તો.
અને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયો જોવો, સબસ્ક્રાઈબ કોઈ કરતા નહીં, સબસ્ક્રાઈબ કરો મિત્રો.
સપોર્ટ કરો ભાઈ, સપોર્ટ. આ જો બહુ હાફ બાપ ના હોય પડ્યો હોય.
અમારી ખાલી યાર આટલી મહેનત કરો યાર, થોડી સબસ્ક્રાઈબ કરો યાર,
હોય કોઈક હજી ભેહો સારા ભાઈ.
તમારા સપોર્ટની જરૂર છે અમારે.
પછી મસ્ત વ્યૂ આવે છે. નવરું પોણે પોણે જ થઈ ગયું આજ તો.
ચાલુ.
ચાલુ.
અમારા ગામમાં લગભગ આજ ઘણા વર્ષે નદી આવી છે એટલે ખુશીનો માહોલ છે એમ. પબ્લિક બહુ બહુ પબ્લિક જોવા આવે યાર.
ભેંસો ચારે કોઈ.
પણ હજુ હોળ છટો નહીં હોય હારો હજુ.
હમ.
હોળ છટો નહીં હોય.
થોડો સેટો હશે.
બંધ કર્યો.
હમ હમ
બંધ કર્યો.
હવે મિત્રો, હવે આગળ જઈને બતાવો તમને.
વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, જો આ પાણી આટલી સુધી આવી ગયું છે, આટલા સુધી આવી ગયું એટલે અંદર જવરા તેમ છે જ નહીં.
બધે ફેલાઈ જ ગયું આમ તો પાણી.
જો પાણી ફેલાઈ ગયું, લગભગ ગામમાં આજે ગામમાં આવવાની સંભાવના ખરી પાણી.
હજી તો મેન રસ્તો બહુ આગળ છે, પાણી છે આટલા સુધી આવી ગયું છે.
હજી તો મેન નદી તો આગળ ઘણી છે,
તમને બતાવો પણ હવે આગળ જવરાય એમ નહીં.
પણ જવરાય તો કોશિશ કરો છો, બરોબર?
તો રસ્તો બસ્તો જુઓ, પેલો કોક જાય જો, અંદર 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 જાય, હાચું જવું પડે.
તમે વિડીયોમાં બન્યા રહો.
હવે અહીંથી પર જાય એવું નહીં.
રિસ્ક લઈએ પણ એ રિસ્ક ઉપર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ચલો આગળ જોઈએ,
આટલું બધું રિસ્ક લે અમે.
આગળ જોઈએ જાય એવું હોય તો.
એ બાવળી જાવ ફોન બુન નથી નહીં
એ ભૂંડ, આ ભૂંડ ભૂંડ જોઈ, ભૂંડ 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 આવી જોઈ, હેડ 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 સોજ્યો.
તો હા ફોન. ને મિત્રો, હવે અમે જે તમે જેને રાહ જોઈ રહ્યા હતા ને,
હે રોજરો પડે પાણીમાં જો,
અને મિત્રો, તમે જેને મારામાં કહે, મિત્રો, તમે જેને રાહ જોઈ રહ્યા હતા તે ઓળો, તે નદી આવી ગઈ છે. તમે જો
આ પડ્યો છે પણ બધા અંદરમાં. આ ભૂંડ હીવાના વિવાયેલો હી, મારી નાખશી.
આ નદી અમારા ગામની. જો મિત્રો, કેટલું કેટલું પાણી જાય રહ્યું છે.
એ હા જો ભાઈ,
આ જો મિત્રો, કેટલું પાણી જાય રહ્યું છે.
ઠેઠ સુધી પાણી જ છે.
લગભગ 5થી 10 ફૂટ હશે પાણી.
આપણે આ નદી સરસ્વતીમાં જ જાય ને.
કુંવારકા નદી કહેવાય. જો મિત્રો, પાણી હવે અંદર તો એ તો અંદર તો જાય તેવું નથી યાર. કેટલું પાણી છે જુઓ તો.
એ કાલ તો નાવા આબુ હો,
હા, કાલે નવા આવશું, પણ આ રસ્તો તો યાર નહીં મેળવે. પેલા રસ્તે આવ્યો તો નાવે એવું મસ્ત.
મસ્ત, પણ જોઈ જોઈને નાવું પડે, ના કે તણાઈ જો. આ બાવળિયા નળી મસ્ત દેખો. હવે આગળ જવરાય એવું જ નહીં.
હવે જવરાય એવું નહીં, એટલે આ વિડીયો હવે અમે આટલેથી બંધ કરીએ, બરાબર? મિત્રો, અમારો આ વ્લોગ તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, અને અમને ભાઈ ગામડા હશો એટલે સપોર્ટ કરતા રહેજો. અમારી મહેનત ઉપર જુઓ. જય માતાજી.